ડુંગળીની નિકાસ બંધ થતા ખેડૂતોને પૂરતા ભાવ નથી મળી રહ્યા, જેથી ખેડૂતોનો વિરોધ, રોષ સાતમા આસમાને પહોંચ્યો છે. ડુંગળીની નિકાસબંધીના વિરોધમાં મોટી સંખ્યામાં ખેડૂતો રસ્તા પર ઉતરી આવ્યા. ખેડૂતોએ ગોંડલ માર્કેટિંગ યાર્ડ સામે રસ્તા પર ચક્કાજામ કર્યો હતો અને રસ્તા પર ડુંગળી ઠાલવીને પોતાનો વિરોધ પ્રદર્શિત કર્યો હતો. ત્યારે ગોંડલ માર્કેટિંગ યાર્ડના દ્રશ્યો આપ જોઈ રહ્યા છો, જ્યાં હજારોની સંખ્યામાં ખેડૂતો જોવા મળી રહ્યા છે. ડુંગળી પર નિકાસ બંધીના નિર્ણય સામે વિરોધ દર્શાવી રહ્યા છે. ખેડૂતોમાં રોષ જોવા મળી રહ્યો છે. સતત બીજા દિવસે ચક્કાજામના દ્રશ્યો અહીંયા જોવા મળ્યા છે. ગોંડલના દ્રશ્યો, ગોંડલ માર્કેટિંગ યાર્ડના ગેટ પાસે જ ખેડૂતો દ્વારા ઘેરાવ કરવામાં આવ્યો છે. હજારોની સંખ્યામાં ખેડૂતોએ ભેગા મળીને પોતાનો રોષ પ્રદર્શિત કર્યો છે, વિરોધ પ્રદર્શિત કર્યો છે. ગઈકાલના દ્રશ્યો અમે આપને બતાવી રહ્યા છે, સાથે જ આજના દ્રશ્યો પણ અમે આપને બતાવી રહ્યા છે. ગોંડલ માર્કેટિંગ યાર્ડના આ દ્રશ્યો કે જ્યાં ખેડૂતો પોતાની ડુંગળી રસ્તા પર ફેંકવા માટે થઈને મજબૂર બન્યા છે. જે મહામૂલો પાક તેમણે પકવ્યો હતો, આ પાકના હવે ભાવ નથી મળી રહ્યા, ત્યારે આ ડુંગળીના ભાવ ન મળતા હવે ખેડૂતોમાં નિરાશા જણાઈ રહી છે. નિકાસબંધીનો જે નિર્ણય કરવામાં આવ્યો છે તેનો ખેડૂતો દ્વારા વિરોધ કરવામાં આવી રહ્યો છે. બે અલગ અલગ દ્રશ્યો અમે આપને બતાવી રહ્યા છે. એક દ્રશ્ય છે ગઈકાલના દ્રશ્યો છે. ખેડૂતો સતત ને સતત વિરોધ કરી રહ્યા છે, રજૂઆતો કરી રહ્યા છે. તેમને ડુંગળીના જે ભાવ નથી મળી રહ્યા, ડુંગળી તેમણે જે પોતાની મહેનતથી, પોતાના પરસેવાથી જે આ ડુંગળી ઉગાડી છે, જે પાક ઉગાડ્યો છે, આ પાક હવે જેના ભાવ નથી મળી રહ્યા અને આ જ કારણથી ખેડૂતોની અંદર અત્યારે હતાશા, નિરાશા જોવા મળી રહી છે. ખેડૂતો માથે હાથ બેસીને મૂકી હાથ મૂકીને બેસેલા જોવા મળી રહ્યા છે. ખેડૂતો સતત ને સતત રજૂઆતો કરી રહ્યા છે, ડુંગળી રસ્તા પર ઠાલવીને વિરોધ નોંધાવી રહ્યા છે. બે અલગ અલગ દ્રશ્યોની અંદર હજારોની સંખ્યામાં આ ખેડૂતો જોવા મળી રહ્યા છે. ગોંડલ માર્કેટિંગ યાર્ડના આ દ્રશ્યો અમે અત્યારે આપને બતાવી રહ્યા છે. ખેડૂતો દ્વારા ચક્કાજામ પણ કરવામાં આવ્યો છે અને દ્રશ્યોમાં દેખાઈ રહ્યું છે ખેડૂતો પોતાની મહા મહેનતે ઉગાડેલી જે ડુંગળી છે તેનો પાક તેના કોથળા ને કોથળા રસ્તા પર ઠાલવતા જોવા મળી રહ્યા છે. પાકની જે નુકસાની થઈ રહી છે, પાકનો ભાવ ન મળતા ખેડૂતોને જે નુકસાની થઈ રહી છે, આ ડુંગળી સાચે જ રડાવી રહી છે. ડુંગળીના ભાવ નથી મળી રહ્યા એ અત્યારે ખેડૂતોની આંખોમાં આંસુ લાવી રહ્યા છે. જે દ્રશ્યોમાં પણ જોવા મળી રહ્યું છે કે ખેડૂતો હજારોની સંખ્યામાં એકઠા થયા છે અને આ ખેડૂતો દ્વારા વિરોધ કરવામાં આવી રહ્યો છે. સતત ને સતત લગભગ એક અઠવાડિયાથી અલગ અલગ જગ્યાએથી ખેડૂતો દ્વારા રજૂઆતો કરવામાં આવી રહી છે. ખેડૂતો દ્વારા રોષ પ્રદર્શિત કરવામાં આવી રહ્યો છે અને માગણી કરવામાં આવી છે કે આ નિકાસબંધીનો જે નિર્ણય કરવામાં આવ્યો છે આ નિર્ણયને રદ કરવામાં આવે. અલગ અલગ માર્કેટિંગ યાર્ડની જો વાત કરવામાં આવે, માર્કેટિંગ યાર્ડમાં ડુંગળીની હરાજી બંધ કરી દેવામાં આવી છે, વેચાણ બંધ કરી દેવામાં આવ્યું છે. અત્યારે ત્યારે ખેડૂતો માટે થઈને અત્યારે પડ્યા પર પાટું જેવી પરિસ્થિતિ અત્યારે જોવા મળી રહી છે. ખૂબ જ મહેનત કરી છે આ પાક ઉગાડવા માટે થઈને, પરંતુ અત્યારે ખેડૂતોને કંઈ જ નથી મળી રહ્યું તેવું કહી શકીએ, કારણ કે એક સમયે જે ભાવ આસમાને બોલી રહ્યા હતા આ ભાવ અત્યારે સાવ તળિયે પહોંચી ગયા છે. ખેડૂતો માટે થઈને અત્યારે નુકસાનીમાં માલ વેચવાનો વારો આવ્યો છે. ત્યારે ડુંગળીના પૂરતા ભાવ નથી મળી રહ્યા અને ખેડૂતોની મહેનત અત્યારે એળે જઈ રહી હોય તેવા પ્રકારના દ્રશ્યો જોવા મળી રહ્યા છે. અને ગોંડલના દ્રશ્યો અત્યારે જે અમે આપને બતાવી રહ્યા છે, ખેડૂતો પોતાના ખભા પર ડુંગળીની જે કોથળા ને કોથળા લઈને આવી રહ્યા છે, પોતાનો માલ જે છે, પોતાનો પાક છે, આ ડુંગળી છે તે રોડ ઉપર ઠાલવીને વિરોધ પ્રદર્શિત કરી રહ્યા છે. દ્રશ્યોમાં પણ જોવા મળી રહ્યું છે જે ખેડૂતોના ચહેરા ઉપર એક ચિંતા દેખાઈ રહી છે. આગામી સમયમાં શું થશે, નિકાસબંધીનો જે નિર્ણય છે તે રદ કરવા માટે થઈને માંગ કરી રહ્યા છે, સતત ને સતત માંગ કરી રહ્યા છે. ખેડૂતોના ચહેરા પર અત્યારે એક ઉદાસી જોવા મળી રહી છે, રોષ જોવા મળી રહ્યો છે અને સતત ખેડૂતો માંગણી કરી રહ્યા છે કે તેમના માટે થઈને કંઈક કરવામાં આવે, તેમના માટે રજૂઆત કરે, જે રજૂઆત કરી છે એ તેમની સાંભળવામાં આવે. ત્યારે હવે આગામી સમયની અંદર કયા પ્રકારના નિર્ણયો લેવામાં આવશે ખેડૂતોના હિતમાં તે જોવું રહ્યું. ત્યારે કિસાન સંઘથી આર કે પટેલ જોડાયેલા છે. પટેલ સાહેબ, સ્વાગત છે આપનું સંદેશ ન્યૂઝમાં. જે પ્રમાણે અત્યારે દ્રશ્યો સામે આવી રહ્યા છે, ખેડૂતો પોતાનો રોષ પ્રદર્શિત કરી રહ્યા છે, ડુંગળીની જે નિકાસબંધીનો નિર્ણય છે તેનો વિરોધ કરી રહ્યા છે, શું કહેશો આપ?
નિકાસબંધીનો ખેડૂતના વિરુદ્ધ કરવાનો હક છે. ખેડૂતોએ શાંતિપ્રિય પોતાનો હક માગવો જોઈએ અને ભારત સરકાર અને ગુજરાત સરકારને પણ વિનંતી કરી છે કે ભાઈ આ પ્રતિબંધ તાત્કાલિક ઉઠાવી લેવો જોઈએ અને કાં તો તાત્કાલિક એક યોગ્ય ભાવથી ખરીદી શરૂ કરવી જોઈએ સરકારે. એટલે બંને વાતો સરકારશ્રીના વિચારાધીન મૂકી છે. ખેડૂતને પોતાનો હક માગવાનો ચોક્કસ હક છે, પણ શાંતિપ્રિય હક માગવો જોઈએ.
બિલકુલ પટેલ સાહેબ, આપ જે પ્રમાણે કહી રહ્યા છો શાંતિપ્રિય રીતે ખેડૂતોએ પોતાનો હક માંગવો જોઈએ. ખેડૂતો લગભગ છેલ્લા એક અઠવાડિયાથી રજૂઆતો કરી રહ્યા છે, સરકાર સાંભળી નથી રહી, કેમ સરકાર સુધી અવાજ નથી પહોંચી રહ્યો એવું લાગી રહ્યું છે?
સરકાર સુધી અવાજ નથી પહોંચી રહ્યો એ માનવાની જરૂર છે નહીં. સરકાર પણ આ બાબતે ચિંતિત છે અને કેવી રીતે કયો રસ્તો નીકાળવો જોઈએ એ દિશા તરફ સરકારે હૈયાધારણા આપી છે. હજુ તો ત્રણ દિવસથી આપણે વાત મૂકીએ છીએ, હજુ બે ત્રણ દિવસ એક શાંતિપ્રિય ખેડૂત જગતનો તાજ છે. એક બે દિવસ રાહ જોવી જોઈએ. એક બે દિવસમાં જ સરકાર કોઈના કોઈ નિર્ણય લેશે અને નહીં લે તો એ કાર્યક્રમ આપણે યોગ્ય રીતે રજૂ કરશું.
બિલકુલ પટેલ સાહેબ, અહીંયા જોવા મળી રહ્યું છે ખેડૂતોએ જે મહા મહેનતે પોતાનો પાક ઉગાડ્યો છે એ પાક રસ્તા ઉપર ઠાલવીને વિરોધ કરી રહ્યા છે. આ જે પરિસ્થિતિ છે તે ક્યારે આવી છે? અત્યારે ખૂબ જ નિરાશા જોવા મળી રહી છે ખેડૂતોમાં.
રોડ ઉપર આપણો મહામૂલો પાક મૂકી દેવાથી ભાવ મળી જશે એવું માનવાની જરૂર નથી. ક્યાંક આપણો જ આપણો માલ રોડ ઉપર ફેંકી રહ્યા છીએ. આપણે શાંતિપ્રિય આપણી વાત રજૂ કરવી જોઈએ. માલ રોડ ઉપર મૂકવાથી ભાવ આવી જશે એવું પણ માનવાની જરૂર નહીં. આપણો આપણો અત્યારે પહેલી વાત એવી છે કે આપણો આપણો અવાજ રજૂ કરી રહ્યા છીએ. માલ બગાડીને અવાજ રજૂ કરવો એ વ્યાજબી વસ્તુ નથી, કારણ કે એ તો આપણા જ ઘરની અંદર ખાડો પાડી રહ્યા છીએ ને.
જી આર કે પટેલજી, આપ અમારી સાથે જોડાયા, ખૂબ ખૂબ ધન્યવાદ. ત્યારે કિસાન સંઘના અધ્યક્ષ વિઠ્ઠલ દુધાત્રા અત્યારે અમારી સાથે જોડાયેલા છે. વિઠ્ઠલભાઈ, સ્વાગત આપનું સંદેશ ન્યૂઝમાં. વિઠ્ઠલભાઈ, જે દ્રશ્યો સામે આવી રહ્યા છે, ખેડૂતો પોતાનો પાક રસ્તા પર ફેંકવા અત્યારે મજબૂર બનેલા જોવા મળી રહ્યા છે, ડુંગળી રસ્તા પર જોવા મળી રહી છે. ખેડૂતોની જે આ ઉદાસી છે, આ નિરાશા છે, તેના માટે શું કહેવું છે?
ચોક્કસ જેનો ડર હતો, ભય હતો, એ જ અત્યારે થઈ રહ્યું છે. જ્યારે નિકાસ બંધ કરી ત્યારે જ લગભગ નિકાસ બંધ કરી ત્યારે જ પચાસ ટકા ભાવ તો ગગડી ગયા હતા. એવા સંજોગોની અંદર અત્યારે ખેડૂતોને પોતાના ખર્ચના પણ મળે એમ નથી જે ભાવ જોતા. તો એવા સંજોગોની અંદર ખેડૂતોએ વિરોધ કર્યો છે. એ વિરોધ એકદમ વ્યાજબી છે, એ આક્રોશ છે અને એ આક્રોશ અને એનું સરકારે પણ એનું ધ્યાનમાં રાખવું જોઈએ અને ખેડૂતોને એના મોલના ભાવ મળે એ પ્રકારના આ નિર્ણયો લેવા જોઈએ. જે નિકાસ બંધી કરી છે એ નિકાસ બંધી બંધીને બંધી કરી છે ગ્રાહકના હિતમાં, તો સરકારે ઉત્પાદકના હિતમાં પણ નિર્ણયો કરીને અને નિકાસ બંધી જે કરી છે એને છૂટ ફરી પાછી આપવી જોઈએ એવું મારું માનવું છે.
બિલકુલ વિઠ્ઠલભાઈ, અહીંયા ખેડૂતો ઘણા સમયથી, છેલ્લા લગભગ એક અઠવાડિયાથી પોતાની રજૂઆતો કરી રહ્યા છે, ત્યારે સરકાર સુધી એમનો અવાજ શા માટે નથી પહોંચી રહ્યો એવું લાગી રહ્યું છે?
ચોક્કસ મોટે ભાગે લગભગ માર્કેટ યાર્ડો, વેપારીઓ અને ભાજપના આગેવાનોએ પણ કેન્દ્ર સરકાર સુધી રજૂઆતો કરી છે. કિસાન સંઘના અન્ય સંગઠનોએ પણ એકદમ આંદોલન અને રજૂઆતો કરી છે. એમ છતાં પણ જાણે કે સરકાર મદમસ્ત હાથીની ઘોડે બહેરી થઈ ગઈ હોય એ પ્રકારની આખું એનું વર્તન જોવાઈ રહ્યું છે. નહીંતર જ્યારે વેદના હોય છે ત્યારે સરકારે પોઝિટિવ રીતે તાત્કાલિક નિર્ણયો લેવા જોઈએ. જેટલો મોડો નિર્ણય લેશે એટલો ખેડૂતોને વધારે નુકસાન છે અને ખેડૂતો બેહાલ થશે અને આવતે આવતા વર્ષની અંદર ખેડૂતો ડુંગળી વાવશે નહીં તો એની પણ ઇફેક્ટ આ ભાવમાં મોટી પડવાની શક્યતાઓ છે.
જી વિઠ્ઠલભાઈ, આપ અમારી સાથે જોડાયા, ખૂબ ખૂબ ધન્યવાદ આપનો.